અત્યારે વરસાદના માહોલના હિસાબે સિવિલ હોસ્પિટલમાં દર્દી સાથે આવેલ માણસોની આવી હાલત છે.
જે સગાવાલા હોય ને એડમિટ કરેલા હોય એને અંદર તો રહેવા નથી દેતા, અને આ લોકોને બધાને એના સગાવાલા જે આવ્યો હોય એને બહાર સુવાનું હોય. ત્યાં આગળ આટલી બધી આ વરસાદ, ગંદકી, આ પંખા બંધ છે સિવિલના, લાઇટ્સ છે નહીં, નાના છોકરા અને બધા એમનેમ સૂતા છે. પંખ પંખા બંધ છે, મોબાઈલ ચાર્જ કરવાની કોઈ વ્યવસ્થા નથી. એના એની એની જોડે જે આવ્યા હોય એની એમનામાં બીમાર થઈ જાય એવી હાલત છે સાહેબ. પાણીનો નળ છે એ ધીમું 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 આવ્યા કરે એમાં. આ બધા પંખા બંધ છે, લાઇટ્સની કોઈ વ્યવસ્થા નથી અને જોડે અંદર રહેવા નથી દેતા. આપણું રાજકોટનું સિવિલ બધા એમ બેસે. બેન, કેટલા દિવસ થયા તમે અહીંયા છો? પંદર દિવસ થયા. આ કાયમ આ જ રીતે સુવાનું અંધારામાં, લાઇટ નહીં, પંખા નહીં. અહીંયા બી આ જ હાલત છે, લાઇટ નથી, પંખા બંધ છે સાહેબ, ગંદકી છે, મચ્છર, જીવડા અને બધા એમ જ સૂતા છે. આ પંડિત દીનદયાલ હોસ્પિટલ, લાઇટની વ્યવસ્થા નથી, મોબાઈલ ચાર્જ માટેની વ્યવસ્થા નથી. સાથે જે લોકો આવે એના માટે રાત્રિ રહેવાની કોઈ વ્યવસ્થા નથી. રાત્રે બહાર સુવાનું આવી રીતે ફળિયામાં. અહીંયા બધે લાઇટ્સ છે, જો આની અંદરમાં કોઈ છે નહીં અત્યારે, આ હોલ આખો ખાલી છે, એમાં ફૂલ લાઇટ્સ, પંખા, એસી બધું છે. ડૉક્ટર સાહેબ માટે વ્યવસ્થા છે બધી. આ બધી જગ્યાએ હેલોજનને લાગેલું છે, પણ જ્યાં લોકો એમના સગાવાલાએ રહેવાનું છે ત્યાં કોઈ જાતની વ્યવસ્થા નથી. આ ફરીથી હું તમને સિવિલનું બિલ્ડિંગ બતાવું છું. લાઇટ્સ નથી, મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા નથી. ક્યાંય ક્યાંયથી એના સગાવાલાને એડમિટ કરેલા હોય, અહીંયા બબે દિવસ થયા, પાંચ પાંચ દિવસ થયા, દસ દસ દિવસ થયા, આવી રીતે સુવાનું. બધા કચરા, ગંદકી. આ જો સાહેબ, પંખા બંધ છે.
એટલા બધા પાંખોવાળા જીવડા, ભલે એ તો વરસાદના કારણે છે, પણ લાઇટ પંખા હોય તો ફરક થાય ને. આ તો ઉલટાનો દવા લેવા આવે કે બીમાર થવા આવે એ જ ખબર નથી પડતી. અહીંયા બી એવી જ હાલત છે. આ સામે જે સાત માળનું બિલ્ડિંગ છે, અહીંયા આગળ જે સગાવાલા હોય ને એડમિટ કરેલા હોય એને અંદર તો રહેવા નથી દેતા, અને આ લોકોને બધાને એના સગાવાલા જે આવ્યો હોય એને બહાર સુવાનું હોય. ત્યાં આગળ આટલી બધી આ વરસાદ, ગંદકી, આ પંખા બંધ છે સિવિલના, લાઇટ્સ છે નહીં, નાના છોકરા અને બધા એમનેમ સૂતા છે. પંખ પંખા બંધ છે, મોબાઈલ ચાર્જ કરવાની કોઈ વ્યવસ્થા નથી. એના એની એની જોડે જે આવ્યા હોય એની એમનામાં બીમાર થઈ જાય એવી હાલત છે સાહેબ. પાણીનો નળ છે એ ધીમું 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 આવ્યા કરે એમાં. આ બધા પંખા બંધ છે, લાઇટ્સની કોઈ વ્યવસ્થા નથી અને જોડે અંદર રહેવા નથી દેતા. આપણું રાજકોટનું સિવિલ, બધા એમ બેસે.